ગુજરાતવાસીઓ કમોસમી વરસાદ માટે રહેજો તૈયાર. ભર શિયાળે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વધુ એક ચિંતાજનક આગાહી સામે આવી છે. આગામી 4 દિવસ ગુજરાતમાં માવઠાની આગાહી છે. આજથી 8 ડિસેમ્બર સુધી ગુજરાતમાં વરસાદ પડી શકે છે. ફેંગલ વાવાઝોડાના કારણે અરબ સાગરમાં ડીપ ડિપ્રેશન બન્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ પડી શકે છે. રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ માવઠું થવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 4થી 8 ડિસેમ્બર દરમિયાન ફેંગલ વાવાઝોડાની અસરના કારણે અરબ સાગરમાં ડીપ ડિપ્રેશન બનશે. તેથી સૂર્ય જ્યેષ્ઠા નક્ષત્રમાં આવતા વાયુક્ષોભ આવવાની શક્યતા છે. તેની અસરને પગલે પૂર્વીય મધ્યપ્રદેશ, દક્ષિણ રાજસ્થાન, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાદળવાયુ આવતા ક્યાંક છાંટા પડવાની શક્યતાઓ છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.